એક ખૂબ જ સમૃદ્ધ વેપારી હતો. તેને ત્રણ દીકરા હતા. વેપારી હવે વૃદ્ધ થયો હતો, તેથી તેણે વિચાર્યું કે તેનો આટલો મોટો વેપાર કોને સોંપવો? ત્રણેય દીકરાઓ હોશિયાર હતા, પણ વેપારીને સૌથી વધુ સમજદાર અને કુશળ દીકરાની શોધ હતી. એક દિવસ તેણે ત્રણેય દીકરાઓને બોલાવ્યા અને દરેકને સો સો રૂપિયા આપ્યા. તેણે શરત મૂકી, તમારે આ પૈસાથી એવી વસ્તુ ખરીદવાની છે જે મારા આ વિશાળ ઓરડાને પૂરેપૂરો ભરી દે. જે આ કામ કરી શકશે તે જ મારો વારસદાર બનશે. મોટો દીકરો તે બજારમાં ગયો. તેણે વિચાર્યું કે કચરો સૌથી સસ્તો મળે. તેણે સો રૂપિયાનો સૂકો કચરો અને ઘાસ ખરીદ્યું અને ઓરડામાં ભરી દીધું. પણ ઓરડો અડધો પણ ન ભરાયો અને ઉપરથી ગંદકી થઈ. વચ્ચેનો દીકરો, તેણે ખૂબ વિચાર્યું. તેણે સો રૂપિયાનું રૂ ખરીદ્યું. રૂ ઘણું બધું આવ્યું, પણ જ્યારે તેણે ઓરડામાં પાથર્યું ત્યારે ઓરડો માત્ર એક ખૂણો જ ભરાયો. નાનો દીકરો તે આખો દિવસ શાંત બેસી રહ્યો. સાંજે જ્યારે અંધારું થયું ત્યારે તે માત્ર પાંચ રૂપિયાની બે મીણબત્તી અને એક માચીસ લઈને ઓરડામાં ગયો. જ્યારે પિતા અને બીજા ભાઈઓ ઓરડામાં આવ્યા ત્યારે નાના દીકરાએ ઓરડાની વચ્ચે મીણબત્તી પ્રગટાવી. જોતજોતામાં મીણબત્તીના પ્રકાશથી આખો ઓરડો ભરાઈ ગયો. ક્યાંય અંધારું ન રહ્યું. વેપારી ખૂબ ખુશ થયો. તેણે કહ્યું, બેટા, તે સાબિત કરી દીધું કે બુદ્ધિ અને સમજદારી એ સંપત્તિ કરતાં ચડિયાતી છે. તે ઓછા ખર્ચે અને સાચી રીતે ઓરડાને ભરી દીધો. બોધ: જીવનમાં સમસ્યાઓનો ઉકેલ હંમેશા ભૌતિક વસ્તુઓથી નથી આવતો, પણ સાચી સૂઝબૂઝ અને જ્ઞાનના પ્રકાશથી આવે છે.